જડિયો ચડિયો વગે જેદી જંગલમાં, જડિયો વગે જંગલમાં, ઘોડાનો દાદા, ઘોડાનો દાદા ઉઠો જેદી રાવણ જામને, જામને એ ઉઠો રાવણ જામને, જેને હાકી દીધો બધો આખો જેદી હાલાર હાલા હાલાર હાલાર. તને વધામણા આવે એક દી મારી ગાગિયાની જેદી માં ગાત્રાળના, એ તને વધામણા આવે એક દી મારી ચાવડાની તને રવેચીના, તને રવેચીના. એ મારો જગત 33 કરોડ દેવનો આગેવાન થઈ જાય એક દી મારી ગાત્રાળ રવેચી માનો ખેતલિયા આગેવાન, ખેતલિયા આગેવાન. એ પણ ગાંડી ગાંડી મને કરો માં ગાંડા નથી મારી ગાત્રાળ કે મારા ના, ગાત્રાળ કે મારા ના. એ જેના ગઠમાં કરાવ્યા તા મારી ગાંડી ગાત્રાળ તમે બોકીરા, ગાત્રાળ તમે બોકીરા. અને પછી બોલાવો માતાજી કચ્છ વાગડથી એક દી મારી રવેચી માને બોલાવો, રવેચી માને બોલાવો, મને બોલાવો. એ પણ માતાજી, એ મારા કારુ ભુવા કીએ ગાંડી ગાત્રાળ મારો નો થારાનો દે દિયા ધા, દે દિયા ધા.
પણ જાજા મારા રવેચી માના ભુવા, રવેચી માના ભુવા, એ મારી ગાત્રાળ માના ભુવા, ગાત્રાળ માના ભુવા, જગતની માલિકો મારી લોબડીને કારો ડાઘ લાગવા નો દો બાપ, નો દો બાપ. મારા ભુવા સતના માર્ગે હાલે ને. સુમરી ગામનો ડાયરો, ભુવાએ કોઈ દી કોઈનું ખોટું ન કર્યું હોય ને. હું રાજકોટનો ધર્મેશ રાવળ કહું છું, આ પેટમાં અનીતિનું ન પડે ને એટલે મારી માં ભુવાના કામ કરે કરે ને કરે હો, કરે કરે ને કરે હો. બાકી ભુવાને હેથકનું પેટમાં પાપ પડ્યું હોય, કોઈ પસ્ત્રી કે કોઈ બેનું દીકરીઓ સામે કુડી નજરું કરે ને, માં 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 કોઈ દી કામ ન કરે હો, કામ ન કરે હો. ભુવો કેવો હોવો જોઈએ? નિસ્વાર્થપણે. એ કદાચ ગમે દીકરીઓ કદાચ કે કોઈ બેનું ડેલીએ પગ મૂકે ને એના માટે મા બેન સમાન કહેવાય હો. પણ જાજા મારા ભુવા, પણ જાજા મારા ભુવા, એ હું ગાંડી ગાત્રાને રવેચી બોલું મારા ભુવા, રવેચી બોલું મારા ભુવા. આ છૈયા એ કદાચ નવરંગો માંડવો રોયબો, જો છૈયા પરિવારને ખમા કેવા નું આવું તો તો રવેચી અને ચોટીલાના ડુંગર વાળી ચામુંડા દેવ નોતી, ચામુંડા દેવ નોતી, દેવ નોતી. પણ જોજે માતાજી, માતાજી મારા વડવાએ, વડવાએ, વડવાએ. આપણે માતાજીને ઉઠતા બેહતા માતાજીને એટલું જ કહી કે માં જોજે હો, મેં તો નહીં મારી ગાંડી ગાત્રાળ, એ માં રવેચી, એ માં રવેચી, એ કોકે દી મારા વડવાએ તને પાંચ આંગળીના ટેરવે જમાડી હોય ને તો માતાજી મારું ધ્યાન રાખજે હો, મારું ધ્યાન રાખજે હો. તેથી મારી ગાંડી ગાત્રાને મારી રવેચી એટલું કે છે, જાજા મારા ભુવા, કે છે જાજા મારા ભુવા, મારી વસ્તીને મારી માથે ભરોસો હોય, મારી માથે ભરોસો હોય, હું રવેચીને હું ગાંડી ગાત્રાળ, હું ગાંડી ગાત્રાળ, એ મારા ભુવાને ખાટો ખચરકો આવા દઉં ને એ તો તો રવના જુગ જાણવા વારીને ગોથમાં વારી ગાત્રાળ દેવ નહોતી, વારી ગાત્રાળ દેવ નહોતી. ઓ બોલાવો બોલાવો મારી કાળકા માને બોલાવો, કામાને બોલાવો. એ બોલાવો મારા પાવાના પટણની કાળકા માને બોલાવો.
એ મારા રમેશ ભુવા, રમેશ ભુવા, એ તારા કુળની માલિકોર કાળકા હું થાપે આવી હોય. અને સાંભળજો, સુમરી ગામનો ડાયરો, એ થાપાની દેવનો મહિમા બહુ મોટો છે, કારણ કે ગુરુ માતા કહેવાય હો. એ ગુરુ માતા છે ને, થાપાની દેવનો કુટુંબ માથે કોઈ જાતનો હક નો લાગે. હક કોની માથે લાગે? એ જે ભુવાને માતાજી થાપે પંજો દીધો હોય ને, એ ભુવા માથે હક લાગે. ક્યારે? 12 મહિને. ઈ ભુવાને 12 મહિને એક શ્રીફળનો દોડવો વધારવો પડે કે ને થાપાની દેવને. પણ જા ભુવા, એ રમેશ ભુવા, તારી વસ્તી કદાચ જો યાદ કરે ને હું ગુરુ માતા કાળકા તારી વસ્તી યાદ કરે, એ ભૂલાને માર્ગે નો ચડાવું ને તો હું તારી ગુરુ માતા કાળકા નહોતી, કાળકા નહોતી. અને ત્યારે મારું છૈયા પરિવાર બોલાવીને સુમરી ગામ બોલાવે, સુમરી ગામ બોલાવે, એ કાળકા માને રમાડવા છે. ભાવથી બધા બે હાથ ઊંચા કરો. ખરેખર આપણે હિન્દુના દીકરા છે, બધા બે હાથ ઊંચા કરજો. પોત પોતાની કુળદેવને માનતા હોય તો માને રમાડવા છે. એ કાળકામાં રમાવે છે. હા માં મોમાઈ, હા હા. પણ ભાવથી બધા બે હાથ ઊંચા કરજો, માને રમાડવા છે. મારી કાળકા આવે પણ કેવા? એ પૃથ્વીમાં પાવાગઢ મોટો રે, મોટો રે. એ જય મોમાઈ માં, જય મોમાઈ માં. એ ભલે છૈયા પરિવાર, ભલે છૈયા પરિવાર. એ પૃથ્વીમાં મોરા ગઢ પવિત્ર, ગઢ પવિત્ર. જય મોમાઈ માં, જય મોમાઈ માં.